બનાવતો માણસ.
નેક્સ્ટ વરાજ હરેશભાઈ પગમાં હરકો લેવા દે મને.
જનાઃ પુનંતુ નમો નમઃ. 3000 રૂપિયા
ગ્રુપ કરશો.
ફોટામાં નો આવે એમ બીજા નહીં આવતા હારા.
ઓય, આ એક ક્યાં? હેલો દોસ્તો, જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ. મહાદેવભાઈ કાકાના છોકરાના બે ભાઈઓના આપણા લગ્ન છે, તો આજે લગ્ન લખવા જવાનું છે. તો હું ને હારિકાબેન ને હારિકાની મમ્મી અનિલા બધા લોકો રેડી ટનાટન તૈયાર થઈને ભાઈ નીકળી ગયા. તો વીડિયો સેટ સુધી જોજો, વીડિયો કેવો લાગે, લગ્ન કેવી રીતના લખીએ, હું જમણવાર છે, બધી જ વસ્તુ તમને બતાવી દેવાનો છે. તો વિડીયોમાં સેટ સુધી જોડાયેલા રહો. હું કે હારિકાબેન?
અત્યાર સુધી બધા આજ ઘરના લગ્ન છે આપણે.
એવું છે, અત્યાર સુધી બહારના લાડવા ખાધા, આજ ઘરના જ લાડવા ખાવાના છે. તો વિડીયોમાં સેટ સુધી જોડાયેલા રહેજો. આપણે સ્પ્લેન્ડર લઈને હવે નીકળી જઈએ.
જઈ લે.
જઈ લ્યો, જઈ લ્યો.
આ જો.
તમે કેવા હાલત છે?
અમારા હાલ તો હારા, મારા કઈ ઘટે જ નહીં. બે ગગા પરણાવીએ, શું ઘટે? હા.
હવે કાકી તમે કયો તમારો હરખ.
દીકરા અમારા ભત્રીજા પણ તે હરખ તો હોય ને દીકરા, હરખ તો હારામાં હારો છે એમની. બહુ ભગવાનની દયા રાખે.
અરે યાર,
અરે હા, ઈ તો આજ તો હરખ હોય ને ભત્રીજા પણ આજ હરખ ન હોય તો કેદી હોય? આજ તો ઝાઝો હરખ થી આવ્યું.
આ આટા મારે અમારો એ બાલુભાઈ, આ નેક્સ્ટ વરાજ હરેશભાઈ આવતા રહ્યો ને, હજી લોક ઉતારવાનું બાકી છે ને, તમે આવતા રહ્યો.
શું હાલે? બ્લોગ આપણે કરીએ ને.
બધાને પાવાનું છે કે એકલાને પીવાનું છે? હે, તો એક બ્લોગમાં હરકો લેવા દે મને.
દેવા ભદ્રં પશ્યેમાક્ષભિરૈર્યતરાः સ્થિરૈરંગૈ તુષ્ટુવાગુ. ઓમ નમો બ્રહ્મદેવાય ગૌ બ્રહ્મહિતાય જગદ્ધિતાય કૃષ્ણાય ગોવિંદાય વાસુદેવાય વાસુદેવાય નમો નમઃ. ઓમ પુનંતુ મહાદેવ જનાઃ પુનંતુ મનસા ધિયઃ પુનંતુ વિશ્વભૂતાનિ સંતઃ. ઓમ પયઃ પૃથિવ્યાં કારણ છે મારા મંત્ર બોલવા તેષાં પરાગી સર્વે દેવસ્યામો હૃદયસ્તુ જનાર્દનઃ.
બાબા બહુ ડિમાન્ડ કરે એમ કે કે ગુસ્સા ફેસ કરવા થંબનેલમાં મૂકવું એને કે.
શતમિન્દ્રો શરદો યન્તુ દેવા યત્ર
થંબનેલ બનાવવા માટે અલગથી.
હા.
યસ્તત્રા સંતં નમઃ પુત્રાસુ યત્ર પિતરો ભવન્તિ તાન મધ્યાની વેંકટાર્યુગંતોઃ.
લઈને આવે દેશી હર બાપા એ હાકીને આવે. ઓલા હાલતા નથી, માકડા છે નથી.
હે,
એ તારું ગાડું કાન હોય, હું હર બાપાને દેશમાં કહું હાકીને આવે, માકડા છે ને હાલતા નથી.
આઈ નથી.
ઓમ પ્રેખદસ્વા
બરગાડું હોય ને એ.
વાહે હાંકીને આવે હર બાપા બહાર
પ્રેષ્મિમાતરઃ
હા, એ
કાઢી.
વિદથે કુજગમયઃ અગ્નિ જીવા મનવઃ સૂરચક્ષસો વિશ્વાનિ.
સંજયની બ્રેક
આ એમાં એના આવ્યા હતા. ઓમ ગાયત્રી ત્રિષ્ટુભ જગત્યનુષ્ટુપં વ્યાસઃ કલ્યાણઃ ધર્મવૃદ્ધિદા વિનાયકં મહ.
આમાં જ વીડિયો લે.
લાભસ્તેષાં જયસ્તેષાં ગુરુસ્તેષાં પરાદિ શક્તિ કલસ્યામો હૃદયસ્તુ જનાર્દनं મહ. ઓમ નમો બ્રહ્મદેવાય ગૌ બ્રહ્મહિતાય જગજ્જિતાય કૃષ્ણાય ગોવિંદાય વાસુનાદ વાસુદેવાય નમો નમઃ. ઓમ જગ્નેન જગ્નમય જંત દેવાસ્તાનિ ધર્માણિ પ્રથમાન્યાસન્નઃ દેહનાકં મહિમાનઃ સચંદ્ર જત્ર પૂર્વે સાધ્યાઃ સંતિ દેવાઃ. યામો હૃદયસ્તુ જનાર્દनं મહ.
આવો.
ઓમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી
મલીમાના ફોટા નહીં હોય તો મલીમા ખિસકા હતા ને.
એ ગોરવું નાખ્યું, પાણી નાખવી દે.
નમોસ્તુતે. સર્વસ્વરૂપે સર્વેશે સર્વશક્તિ
જવા દે.
ભરવું એટલે
સમન્વિતે વૈભ્રશ્રાહિનો દેવી દુર્યાચતે.
સાસ
દુર્ગે સ્મૃતા હરસી ભીતિમશેષ જંતો સ્વસ્તે સ્મૃતા મતિમતિં શુભમ દદાસી. દારિદ્ર્ય
એક્સ્ટ્રા ગણી લે બિલમાં.
કોડ છે 3000 રૂપિયાનો. મંગલમ ભગવાન વિષ્ણુ. શ્રી ગણેશાય નમઃ. તારીખ 2/4/2025 મંગળવાર. સ્વસ્તિ શ્રી ગામ બાબરા ગીર મહાશુભ સ્થાને શ્રી કરશનભાઈ સામતભાઈ સોલંકીની ચડતી કળા હોજો એવી આશા રાખનાર પ્રતિ શ્રી બાબરા ગીરથી લીખતીન જાદવભાઈ પીઠાભાઈ બારણના જાજાથી જય શ્રી કૃષ્ણ વાંચશો. સરસ ખુશાલી સાથ લખવાનું કે જે અમારી સુપુત્રી ચિરંજીવી નૈના ગૌરીના શુભ લગ્ન વિક્રમ સંવત 2081ના 2025ના મહાસુદ દસમને શુક્રવારે તારીખ 7/2/2025ના રોજ બપોર પછી 3 વાગે મંડપ રોપણ તથા મહાસુદ અગિયારસના શનિવાર તારીખ 8/2/2025ના રોજ તોરણ ફેરા તથા હસ્તમેળાપ નિર્ધારેલ છે. તો ઉપરોક્ત મંગલ પ્રસંગે આપ શ્રી આપના સુપુત્ર ચિરંજીવી વિશાલ કુમાર વરાજાની જાન જોડી સમયસર અવશ્ય પધારશો અને મંડપ દીપાવશો જી. તાક લગ્ન વિધિનો સમય વહેલી સવારે 7 વાગ્યે નિર્ધારેલ છે, તે ખાસ યાદી. બસ એ જ લીખતીન બાબરા ગીરથી જાદવભાઈ પીઠાભાઈ બારણના જાજાથી જય શ્રી કૃષ્ણ વાંચશો. રેડી?
નથી એટલું બધું ગોર દાદા, છે છે છે.
મયો ભવાય ચ નમો નમઃ. ઓમ લાભસ્તેષાં જયસ્તેષાં હૃદયસ્તુ જનાર્દન. ત્રિષ્ટુભ્યગત્યનુષ્ટુપેહાત્રિસિંહ કકુપસૂચિભિઃ શમ્યન્તુ ત્વાહ સહસ્તોમા સહ છંદસ.
ઉતારવાના જ છે ને. હું કયો કાકા?
હાલ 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 હાલ.
આના ગ્રુપ
આ ભાઈ નો લે, આ ભાઈ આપણો યુટ્યુબર જ છે.
એ તો યુટ્યુબર જ છે આપણે.
આપણે કોલાબરેશન કરવાનું છે.
હાર્દિક ને લેવો જોઈએ આમ. કેટલા ઢેફલા ઉલારશો? કારીગરને તો લેવો જ પડે ને મામા.
બ્લેક આવે. જો ધોરા થઈ ગયા. આ આવી ગયો એટલામાં. હે નંબર તો હવે આખો લગન છે ભાઈ. હર્ષિભાઈ
હા, મુંજાતો નહીં એમ. હવે તું એ નો મુંજાતો બસ.
એટલે બીવડાવો કે કોન્ફિડન્સ આપો?
લે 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 લે.
બધા આવી પીડા.
ભાઈ
હાલો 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 હાલો.
એ જશનાબેન,
તું કેમેરામાં નહીં આવતો.
આમ કર આમ કર.
એટલે તું સીધો રે, તું વાંકો રે, થોડોક થોડોક વાર.
એટલે ભોગ નથી લેવાના.
પણ આમ જો.
એક બે
ઓય, આ એક ક્યાં? એક બંધ.
એક ભાઈ મારા પાસે નિરણ નું પૂરું નથી થતું.
કોકને આપતું હોય એવું, ભલે નહીં આપતું કોઈ પણ
આમ જો ને કે ગોપી એવી લાગે.
ખેંચી લો.